અરવલ્લી જિલ્લો સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં આવે છે, ત્યારે સાબરકાંઠા લોકસભામાં ભારે રસાકસીભર્યા માહોલમાં ભાજપના સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા શોભના બારૈયા જિલ્લા દ્વારા તમામ તાલુકા મથક પર કાર્યકરો, મતદારોનો આભાર માનવા માટેના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ગત સાંજે માલપુર તાલુકા ભાજપ કાર્યાલય ખાતે સાંસદનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ મહેશ ડી પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સહિત તાલુકા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા બેઠક પર બાયડ માલપુર વિધાનસભા બેઠકમાં એકાવન હજાર મતની લીડ અપાવવા બદલ સાંસદ શોભના બારૈયાએ તમામ ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, મતદારો, વડીલોનો આભાર માન્યો હતો અને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે દિલ્હીની ગાદી પર આરૂઢ થવા સાબરકાંઠા લોકસભાનું એક કમળ અર્પણ કરાવવા બદલ પણ આભાર માન્યો હતો. આ વિસ્તારના વિકાસના જે કોઈ કામો બાકી હશે એને પૂર્ણ કરવા ખાતરી આપી હતી.
આજે માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં સૌ કાર્યકર્તાઓનો આભાર માનવા આવ્યા છીએ. કેન્દ્રમાં એનડીએ સરકાર, એમાં આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રીજી વાર શપથ લીધા છે. જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે એ શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. હા, હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું. આજે માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં સૌ કાર્યકર્તાઓનો આભાર માનવા આવ્યા છીએ. કેન્દ્રમાં એનડીએ સરકાર, એમાં આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રીજી વાર શપથ લીધા છે. જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે એ શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. હા, એ હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.